નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું માનસી. સમાચારની શરૂઆત કરીએ તો જામનગરના જામખંભાળિયા અને આજુબાજુના વિસ્તારમાં મેઘરાજાએ મન મૂકીને વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આજે સવારથી વાદળછાયા વાતાવરણ બાદ સવારે 11 વાગ્યા આસપાસ મેઘરાજાએ મંડાણ કર્યું હતું. સાંબેલાધાર વરસાદને કારણે આશરે 2થી 3 કલાકમાં 6.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. મુશળધાર વરસાદને કારણે માર્ગો પર પાણી ફરી વળ્યા હતા, તો કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા. સારા એવા વરસાદથી નાના મોટા ચેકડેમોમાં પણ નવા નીરની આવક થતાં સ્થાનિકોમાં ખુશીની લાગણી ફેલાઈ ગઈ હતી. તો વધુ માહિતી માટે જોડાઈ ગયા છે જામનગરથી સંવાદદાતા ભરતજી. ભરત, જામખંભાળિયામાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, સમગ્ર જામનગરમાં પણ વરસાદ છે, શું છે વધુ વિગતો?
જે માનસી, ખંભાળિયા છે દેવભૂમિ Dwarka જિલ્લાનું મુખ્ય મથક છે. ગઈકાલ સુધી આ જુલાઈ મહિનો પૂર્ણ થવા આવ્યો છતાં નોંધપાત્ર વરસાદ નહોતો, પરંતુ આજે બપોરે 12 વાગ્યાના અરસામાં ધમાકેદાર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે 12થી 2 સુધીના 2 કલાકના ગાળામાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ત્યારબાદ 2 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં પણ વધુ 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. એટલે કે અત્યાર સુધીમાં આજનો એક દિવસની જ વાત કરી તો 7 ઇંચ કરતા વધુ વરસાદ ત્યાં નોંધાયો છે. અને આ ભારે વરસાદના કારણે ખંભાળિયા શહેરના અલગ અલગ રસ્તાઓ છે ત્યાં પણ પાણી ફરી વળ્યા હતા અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. મહત્વની બાબત એ છે કે જે આ વિસ્તારમાં વાવેતર થયા હતા તે વાવેતર નિષ્ફળ જવાના ભય ઉભો થયો હતો, પરંતુ આજે જે વરસાદ થયો છે જેના કારણે ખેડૂતોનો પાક જે ઉભો છે તેના પર કાચા સોના રૂપિયા વરસાદ સાબિત થયો છે.
જી, આભાર ભરત માહિતી માટે. તો જામનગર શહેરમાં વહેલી સવાર